અમારે રાજુલાની બાજુમાં મજાદર અને ન્યાના દુલાભાયા કાગ, એટલે ઘણા બધા ચારણી ભાષામાં ઘણા બધા વાર્તાઓ કરી છે, ઘણા બધા લોકગીતો ગાયા છે. એમાં ઈ બરોબર દુલાભાયા કાગ છે અને ઈ અઢારસો પાદરના ધણી ઈ ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી ન્યા બરોબર એમ કહેવાય કે મહેમાન ગતિ કરે છે, મહેમાન થાય છે. અને ત્યારે એમ કહેવાય કે કૃષ્ણકુમાર સિંહજી પાસે બેઠા છે, કચેરી ભરીને બેઠા છે. પછી દિવસ પડી જાય, રાત પડી જાય, સમયની કોઈ ખબર નથી રહેતી. અને ત્યારે નાની બા આવીને કહે છે કે કુંવરને નીંદર નથી આવતી અને આપ તો આઠ આઠ દિવસથી કચેરી ભરીને બેઠા છો, દિવસ સમયની કોઈ ખ્યાલ નથી રહેતો, કચેરી ભરીને તમે બેઠા છો અને સમયનો કોઈ ખ્યાલ નથી રહેતો અને કુંવરને નીંદર નથી આવતી. અને તેની બરોબર એમ કહેવાય કે કાગ બાપુ ત્યાં બેઠેલા અને તેની કાગ બાપુએ અઢારસો પાદરના ધણીને એમ કીધું હતું કે જો તમે રજા આપો તો હું કુંવરને હિસકો નાખવા જાઉં. અને તેથી અઢારસો પાદરનો ધણી એટલું કીધું હતું કે તો આપ જાઓ. અને તેથી કવિ કાગે એમ કહેવાય કે હાથમાં દોરી લીધી અને કુંવરને હિસકો નાખતા હતા કે હાથ રે ઈ છોડું એ હીરની દોરી અને હૈયે હરખ નો માય, પણ માતા ગાય છે બાળના ગાણા, એ વિરોધી તો રે નહીં સાના. એ સાંભળ ને તું કે રામના રાજા, આ દેહુના તો મોહ નહીં જાજા. એ પછી આઠ દિવસ ને ઉજાગરે ને આવવાય લાગી છે ઊંઘ નીંદરમાં, એની આંખ ઘેરાણી, એને વાલી લાગી કાગની વાણી, એને વાલી લાગી કાગની વાણી. સાંભળ ને તું કે રામના રાજા, આ દેહુના તો મોહ નહીં જાજા, આ દેહુના તો મોહ નહીં જાજા. આ લડું ગાયું ને પછી કુંવરને નીંદર આવી. આ ભારતની અંદર, આ દેશ ભારત દેશ, એમાંય સૌરાષ્ટ્ર, નેક ટેક અને ધર્મની અહીંયા પાણે પાણે વાત, સંત સુરા દીપ જાવતી મારી સોરઠની અમીરાત. અહીંયા એક પાણો ઊંચો કરો તો એમાંથી કાંઈક નવી વાત નીકળે. એક ગામના પાદરમાં વ્યા જાઓ તો એમ કહે કે એક પાળિયો હોય તો એમાંથી તમને મને ઇતિહાસ મળી જાય, સારી વાતો મળી જાય. અને એક ગામની અંદર કોઈ સારી ધરતી હોય તો એની ઉપર ઉભા રહો તો તમને સારો વિચાર આવી જાય. અને એક આગળ વ્યા જાઓ તો એક ગામની અંદર કોઈ સારો માણસ હોય અને ઈ મને તમને વાતો કરતો હોય ને તો બાપ એની મોજ આવી જાય. એ મોજના ટોળા છૂટતા હોય. એટલે અમારે આપણો કવિઓએ કીધું ને કે આજ પાણાના ચેતન આવે છે, પાણા બોલે, પાણા બોલે, પાળિયા બોલે. કે દોડ રે ધીંગાણે એના એ માથડા મસાણે એનો પાળિયો થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી કેમ થાવું. ગોમતીજી કે ઓલા જમનાજીના મારે નીર ગંગામાં નથી જાવું, ગોમતીજી કે ઓલા જમનાજીના મારે નીર ગંગામાં નથી નાવું. પણ સ્વરતી સાંજે કોઈ બીજો ગણ ના એવા પીપા આંસુડે મારે નાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી કેમ થાવું. બેટડે બાપ ના રે મોઢા ન ભાળા એના કુમળા હાથે રે ખોડાવું, બેટડે બાપ ના રે મોઢા ન ભાળા એના કુમળા હાથે રે ખોડાવું. પણ કાઢ્યા તારંગ જેણે રણ ધીંગાણે જેના એક સપટી સિંધો રે રંગાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.